કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન બાતમી મળી હતી કે બે ઈસમો એક ચોરીની મોટરસાયકલ હોન્ડા સાઇનને ધક્કો મારીને દોરીને સુમા તળાવથી ગુરુકુળ ચાર રસ્તા તરફ જનારા છે, જેમાં એક ઈસમે જાંબલી કલરની ટી શર્ટ તથા કાળા કલરનું પેન્ટ તથા બીજા ઈસમે બ્લુ રેડ કલરની ચોકડીવાળું શર્ટ તથા જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા શંકાસ્પદ ઇસમોને પકડી પાડી તેઓ પાસેથી મોટરસાયકલના કાગળો કે દસ્તાવેજો હોય તે રજૂ કરવા જણાવતા પોલીસ પાસે નહીં હોવાનું જણાવ્યું હતું. ગલાતલ્લા કરતા હતા, જેથી વધુ પૂછપરછ કરતા હાજર ઇસમ મહિપાલસિંહ ચાવડાએ તેણે મોટરસાયકલ એ આઠેક મહિના પહેલા હનુમાન પોળ ગાજરાવાડી પાસેથી ચોરી કરેલ હોવાનું કબૂલાત કરી હતી. જે બાતમીના આધારે આખરી તપાસ કરતા વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ છે. જેથી મહિપાલસિંહ ચાવડા તથા અનિરુદ્ધ ચૌહાણ બંને રહે માંજલપુર, બે હજાર નેવું બે હજાર એકાણું તુલસીવન અપાર્ટમેન્ટ, gujarat હાઉસિંગ બોર્ડ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.